શિનોર તાલુકા સેવા સદન ખાતે અધિકારીઓની અનિયમિતતાને લઈ અરજદારોને ધરમધક્કા ખાવાનો વારો. શિનોર ખાતે આવેલા તાલુકા સેવા સદનમાં ફરજ બજાવતા અધિકારીઓની અનિયમિતતાને લઈ દૂર દૂર ગામડેથી કામ અર્થે આવતા અરજદારોને ધરમધક્કા ખાવાનો વારો આવ્યો છે. તાલુકા સેવા સદન ખાતે ગામડામાંથી આવકના દાખલા, જાતિના દાખલા, રેશન કાર્ડના કામ જેવા અનેક સરકારી કામ અંગે કચેરી ખાતે આવતા નાગરિકોને ધરમધક્કા પડી રહ્યા છે. અધિકારીઓની અનિયમિતતાને લઈ લોકોને ધરમધક્કા ખાવાનો વારો આવે છે. ઓફિસ શરૂ થવાના ટાઈમ પહેલાં અધિકારીઓની ચેમ્બરોની લાઇટો અને પંખા ચાલુ થઈ જાય છે, પરંતુ ખુરશીઓ ખાલી જોવા મળે છે. બીજી તરફ કરોડોના ખર્ચે સેવા સદન બન્યું, પણ નાગરિકોને પીવાના પાણી માટે પણ વલખા મારવા પડે છે. કુલર છે તે પણ શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યું છે, જેને લઈ અરજદારોને તરસ્યા રહેવાનો વારો આવે છે. અધિકારીઓની અનિયમિતતાને લઈ નાગરિકોને ધરમધક્કા ખાતા હોવાથી નાગરિકોમાં અધિકારીઓ પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે.
સિક્કો મારી ટપાલ લઈને આપી દીધો.
ખોલ, આખો ખોલ. આવે છે પાણી?
ના.
પાણી આવે છે?
ના.
પેલું ખોલ બીજું. નહીં આવતું પાણી?
નહીં.
હા.
આ આ તમે જોશો ને, આ આમાં બધી અરજીઓ આપી છે ને, એને કોઈને કોઈ જવાબ નથી.
તમારે ફોટો પાડવો હોય તો પાડી લો.
ધક્કા ખાઈ ખાઈને થાકી જાય. બરોડા ત્યાં આવી તો કોઈ હોય જ નહીં. કરો તો શું કરો તમે?
હાલમાં કેટલા વાગ્યા તો એ અધિકારી નથી?
હમ?
હાલમાં કેટલા વાગ્યા તો એ અધિકારી નથી?
કાંઈ નક્કી નથી. આ તો એમ કે છે, આ ખબર નહીં કે આવશે નહીં. અહીં કોઈ જવાબ જ નથી દેતું, ક્યારે આવશે, શું થશે, કોઈ કોઈ જવાબ નહીં. બરોડાથી આખો દિવસ બગાડીને અમે પાછા જઈશું.
સરકારી.